ગોકુલનાથજી વચનામૃતમાં આજ્ઞા કરે છે, પ્રભુના દ્રવ્ય માટે પણ આજ્ઞા કરે છે, ગુરુ દ્રવ્ય માટે પણ આજ્ઞા કરે છે કે જે અમારે ચરણમાં ભેટ થતી હોય ને, એ ભેટને જો હાથ અડે ને તો એ હાથ અડાવીને પછી તમારે હાથ ધોવા જોઈએ. જો એમાં રજ ચોટેલી હોય ને અને એ રજ પણ જો તમારા મોઢામાં જાય ને તો તમારું બગાડ કરે છે જીવનું. આટલી સૂક્ષ્મતાનો વિચાર ગોકુલનાથ ચરણ કરે છે. વિચાર કરજો, સમજજો વાતને હો વૈષ્ણવો. એવું ના માનતા, એક ક્ષણ માટે ન માનતા કે અમને રૂપિયાની જરૂર હોય. અમારે ભંડાર ભર્યા છે ભગવત કૃપાથી, અમને કોઈ ચીજની નયા પૈસાની કમી નથી. અમારે ચાર હાથ છે ધણીના, અને આવા સમર્થ મારા પિતા અને મારા દાદા છે. મને હું ઘટે, શેનું ઘટે મને? અને મને વિશ્વાસ છે, છાતીએ પાણી છે, મને કોઈ દી ઘટવાનું નથી. એટલે મારે ઘટે કે ન ઘટે એ મુદ્દો નથી, મુદ્દો તમારો છે વૈષ્ણવો. તમે મારા છો એ યાદ રાખજો. મેં પહેલા પણ તમને કહ્યું કે તમે મારા છો, મોટા દાદાજીના છો, દાદાજીના છો, કાકાજીના છો, એટલે મારા છો. મને તમારી ચિંતા છે તઈ હું કહી રહ્યો છું. કોને શું કરવું શું ન કરવું એ તમારી ઈચ્છાની વાત છે. હું કોઈને બાવડું પકડી પકડીને નહીં કહી શકું કે તમે આમ જ કરો, પણ મારો ધર્મ છે તમને સતમાર્ગ દેખાવો, સાચો રસ્તો દેખાડવો. તમે જો ખાડામાં પગ દેશો તો પડી જ જાશો, યાદ રાખજો. એ પતનનો જ માર્ગ છે. આગળ ખાડો છે, મારો કર્તવ્ય છે તમને દેખાડું કે આગળ ખાડો છે. તમારો હેત છે, મને તમારી ઉપર દયા છે એટલે હું તમને કહી રહ્યો છું, નહીતર ના કહું. ચાર મનોરથની ભેટ મારી પાસે આવશે તો મારું ઘર કઈ ભરાઈ નહીં જાય, ને નહીં આવે તો મને કઈ ટોટો નહીં પડી જાય. એ પણ યાદ રાખજો. તમને ધ્યાન હશે વાર્તાજીનો પ્રસંગ, શ્રી ગુસાઈજીનો પ્રસંગ તમને ધ્યાન હશે. એક જણાએ કીધું, સામે મળ્યો, સંન્યાસી હતો, એને કીધું કે આ વૈભવ ને આ તેન તમારે શ્રી ગુસાઈજી માટે, કે શું કરીએ પણ હવે આ બધું અમને છોડતું નથી.
એટલે એનો સંન્યાસીનો કહેવાનો તાત્પર્ય એવો હતો કે તમે ધર્મના ધર્માચાર્ય થઈ, સંપ્રદાયના આચાર્ય થઈને તમે આ બધો વૈભવ રાખો એ શોભે નહીં તમને, એમ કે આટલું વૈભવ સારું નહીં તમારું, આ માયા કહેવાય બધી એમ. તો શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી, પણ હું શું કરું? હું તો તમે કહો તો એક ક્ષણમાં છોડી દઉં, તમારી સામે છોડી દઉં, બોલો. અને એની સામે જ બધું જે કંઈ હતું બધું આપે સર્વસ્વ દઈ દીધું, દાન દીધું, બધું ત્યાગ કર્યું ત્યાં ને ત્યાં. અને પાછા જ્યારે પધાર્યા બીજું એટલું ને એટલું વૈભવ પાછું થઈ ગયું. આ સામર્થ્ય અમારી નહીં હો, એ ચરણારવિંદની, એ શ્રી વલ્લભની, શ્રી વિઠ્ઠલની સામર્થ્ય, શ્રી ગુસાઈજીની, શ્રી મહાપ્રભુજીની સામર્થ્ય. એ તો આપના ચરણોની દાસી છે. આપ છોડે તો એ ક્યાં જાય? એને આવવું પડે, ઝખ મારીને આવવું પડે. એટલે એમાં કઈ નવાઈની વાત નથી, વૈભવ હોય તો એ નવાઈની વાત નથી, પણ એ તો એમની જ કૃપા છે, એમના ચરણારવિંદની કૃપા છે કે માયા અમારી આજુબાજુ ફરકતી હોય ને તો એમની કૃપા છે કે અમારું મન ના ભટકે, અમારું મન માયા ઉપર ના જાય કોઈ દિવસ. અમે કોઈ દી એમ નથી જોતા. આટલા સમયથી અમારો અનુભવ હશે તમે લોકોને, અમારા તાજજીનો, અમારા પિતાનો અનુભવ હશે તમને, કોઈ દી એવું નથી જોયું કોણે કેટલી ભેટ ધૈરી, કે કોઈ સોની ધૈરી નોટ તો હું તમને બોલાવું અને કોઈ સિક્કો એકનો ધૈરો તો હું ના બોલાવું, એવું કોઈ દી જોયું નહીં હોય તમે. તો આ બાપાને તો અનુભવ છે બધો. નાનામાં નાનો માણસ હોય, નાનામાં નાનો છોકરો હોય, એનાથી આપ એટલી જ પ્રેમથી વાત કરે, એટલા જ હેતથી વાત કરે, એને એમ થાય કે મારા જ છે, મારા ગુરુદેવ છે, એને એમ થાય. કેવડો ધનવાન હોય, પૈસાવાળો હોય, અને જો અહંકાર ભરેલો હોય, અભિમાન ભરેલો હોય એની અંદર, તો આપ વાતે ન કરે, એની સામું જોવે નહીં. એ અમારા પિતા અને અમારા દાદા, અમે એના વંશની અંદર છીએ, યાદ રાખજો. એટલે અમને એક રત્તી ભર પણ એનો મોહ નથી, એમની કૃપાથી, અમારો અહંકાર નથી. ને કૃપા કરે કોઈ દિવસ અહંકાર આવે પણ નહીં અમને. બસ અમારી માથે એવી જ કૃપા રાખે, એની ઉપર અમારું મન પણ ન ચલાયમાન થાય ને અમને અહંકાર પણ એવો ન થાય. પણ આ તો તુચ્છ છે, એને શું ગણવી? એનો નાથ, એ કમલાપતિ, એ લક્ષ્મીપતિ, એ મારી માથે વિરાજમાન છે. લક્ષ્મી શું ચીજ છે, એનો શું મહત્વ છે? એ આપમેળે આવે, જાય ક્યાં, આવવું જ પડે એને. પણ સમજવાનો મુદ્દો શું છે વૈષ્ણવો, ખૂબ સમજવાની વસ્તુ છે આ, કે માલા પહેરામણી વલ્લભના સેવકની થાય છે, ગૌ સેવકની નહીં.
ક્યાંય તમે સાંભળી ગૌ સેવકની માલા પેરામણી થતી હોય? નહીં. ગૌ સેવક તો વૈષ્ણવો વૈષ્ણવ નથી ને એ પણ ગૌ સેવક છે. ઘણા ગૌ સેવક તમે જોશો કે જે વૈષ્ણવ નથી પણ ગૌ સેવક છે બચારા, એની માલા પેરામણી કેમ ન થાય? માલા પેરામણીનો ગૌ સેવક સાથે કોઈ સંબંધ નથી. એનો સંબંધ માલા પેરામણીનો વલ્લભના સેવક સાથે જ સંબંધ છે. એટલા માટે આ જે પ્રસંગ છે, આ અલૌકિક પ્રસંગ માત્ર ને માત્ર ગુરુ અને શિષ્યનો સંબંધ છે, એનો પ્રસંગ છે આ. એટલે જ્યારે ત્યારે ગાય માટે કોઈ પણ આયોજન કરો, એના માટે બને એટલું વધારે તમે એકત્ર કરો દ્રવ્ય, ના નથી મારી. તમે અમને બોલાવો, અમે આવશું. વર્ષમાં 10 વાર આયોજન કરો, 10 વાર ગૌ સેવાના લાભાર્થે કરો. અમે ના આવીએ તો અમને કહેજો, અમે આવશું. તમે કહેશો પ્રવચન કરો, પ્રવચન કરશું, બોલશું. એના માટે આહ્વાન કરશું કે ગાયોની રક્ષા કરવી આપણો ધર્મ છે, ગાયોની સેવા કરવી આપણો ધર્મ છે. ખાલી તમારો નહીં, મારો ધર્મ છે, એની કોઈ ના નથી. પરંતુ તમને સિદ્ધાંત વિરુદ્ધ કોઈ વસ્તુ હશે એમાં તો મારે કહેવું જ પડશે. એ ઘૂંટડો કેમ ગળે કાઢી ઉતારી દઉં હું? કેમ કે મારે તમારું બગાડ નથી કરવું. હું ખાલી એમ એટલા માટે નથી આવતો, યાદ રાખજો. મને એની એ ચિંતા નથી કે બીજી વાર મને કોઈ બોલાવે કે ન બોલાવે, કાંઈ વાંધો નહીં, પણ તમે મારા છો, તમારું બચાવ થાય, તમારું રક્ષણ થાય, એ મારો પહેલો ધર્મ છે. બીજો ધર્મ બીજી વાત. એટલે હું અહીં આવ્યો છું એટલે મારે આ કહેવાનું મારો ધર્મ છે કે વૈષ્ણવો, જો તમે ભૂલ કરતા હો તો તમે ધ્યાન દેજો, બચજો આનાથી, આ ભૂલ ના કરો. તમે આગળ જૂનું જાઓ, તમારી પાસે જૂનો ખરડો ન હોય, મારી પાસે જૂનો ખરડો છે. તમને હું બતાવીશ જૂનો ખરડો કે માલા પેરામણીનો, કે એની અંદર શું ભેટનો પ્રકાર છે ને શું ભેટ હોય, એટલે કોની કોની ભેટ હોય, કહેવાનું તાત્પર્ય. ઘણા લોકો અમને કહે કે જે અમે એમ નથી કરતા, અમે એમ કરીએ છીએ કે પેલા ગુરુદેવની ભેટ બોલાવી લઈએ અને પછી અમે ગૌ માતની બોલાવીએ, અમે પાછળથી ગૌ માતની બોલાવીએ છીએ એમ કહીએ. પેલા બોલાવો પાછળ બોલાવો, આયોજન તો એ નહીં તમારો. આયોજનમાં કઈ ફેર છે? તમારે દીકરીના લગ્ન કરો અને જમવા વાળા આવે એ વધાવો આપે કે ના આપે? શું આપે તમારે? શું કહેવાય ઓલું? હે, વધાવો જ કે ને, એ આપે ને ચાંદલો વધાવો કઈ કે ખાલી એમને એમ જમીન ના જાય, કંઈક આપીને જાય. એ ગૌ સેવામાં લખાવો તમે કે કરિયાવર હતું, કરિયાવર લગ્નનું એ બધું ઠીક છે દીકરીને, હવે બધું હશે ગૌ મહાત્માઓ, એવું વિભાગ કરો છો કેમ ભાઈ? અમારે તમને સમજાવવું ઈ જ છે વૈષ્ણવો કે ગાયોની સેવા માટે તમે જેટલા આવાહન કરો, જેટલા આયોજન કરો, અમે તમારી સાથે ઊભા છીએ. અમને આનો જ વાંધો છે, બીજો વાંધો નથી. આ જે માલા પહેરાવણી મનોરથ છે વૈષ્ણવ, એ ગુરુ સેવક સાથેનો સંબંધ છે, ગુરુ શિષ્યનો સંબંધ છે. આ પ્રસંગની અંદર ભેળસેળ ના કરો, એને તમે અક્ષુણ્ય રહેવા દ્યો. અમે કોઈ દિવસ કોઈને પૂછ્યું નથી. ઘણા વૈષ્ણવ આવે છે, તમે જોતા હશો, તમે લોકો પણ કોક દી તો આવ્યા જ હશો કે જે જે ગુરુ ભેટ ધરવાની છે, શું ભાઈ શેની ભેટ છે? માલા પહેરાવણીની ભેટ છે. હા ધરી દ્યો. અમારો એક જ શબ્દ હોય, એક જ આજ્ઞા હોય, હા ધરી દ્યો. જે પાસે ઊભો હોય સમાધાની, એને કહીએ કે લાવ ઉપરનો, એને ઉપરનો ઉઠાવી દઈએ. અમે એમને પૂછીએ કેટલી ભેટ છે અને કેટલી ભેટ થઈ હતી, કે એનું શું શું કર્યું, કોઈ દિવસ નહીં. યાદ રાખજો, ક્યારેય અમે પૂછ્યું નથી. તમે નયો પૈસો ભેટ ધરશો તો એ અમારા માટે તો બસ તમારી ફૂલ નહીં ને ફૂલની પાંખડી છે. ને કોઈ લાખ રૂપિયો 10 લાખ રૂપિયો ધરીને જશે તો એ ફૂલની પાંખડી છે. પણ તમારું અહિત થશે તો અહીંયા દુખશે ખરા, યાદ રાખજો. તમે ખોટા માર્ગે જાશો તો અમને દર્દ થશે, દુખશે. ખાલી પોષણ નહીં, અમારો ધર્મ જીવનું ખાલી પોષણ કરવું નથી, પણ જીવનું રક્ષણ કરવું એ પણ અમારો ધર્મ છે. તમને બચાવવા એ અમારો ધર્મ છે. એટલે વૈષ્ણવો ખૂબ ધ્યાન દેવાની આવશ્યકતા છે આજના સમયની અંદર કે જે કંઈ આપણી પ્રાચીન પરંપરાઓ છે, મર્યાદાઓ છે અલૌકિક, એને તમે ક્યાંય પણ છેડછાડ ના કરો કોઈ ચીજ સાથે. ખાલી માલા પહેરામણીનું નથી કહેતો હું, એવી જે તે ઘણી વસ્તુ છે. હમણાં થોડા સમય પહેલા બ્રહ્મ સંબંધની વાત હતી, ત્યાં પણ મેં બ્રહ્મ સંબંધ માટે પણ કહ્યું, પણ હવે એટલો સમય ના હોય આપણી પાસે, સમય બહુ વધી જાય, બધા પ્રસંગો લેવા જઈએ તો સમય વધી જાય. પણ એક જગ્યાએ અમે બ્રહ્મ સંબંધની વાત લીધી હતી. બ્રહ્મ સંબંધમાં પણ ઘણા લોકો એવું કરતા હોય છે, બ્રહ્મ સંબંધ લેવડાવવું છે કે સવારથી કાંઈ ખાતો નહીં અને ગુરુદેવ બધા દઈ દો બ્રહ્મ સંબંધ. અરે પણ તમે કેમ એવું કરો છો? એનાથી કોને ફાયદો છે વિચાર તો કરો, અને કોને નુકસાન? અમને શું ફરક પડશે વિચાર કરો.
દુઃખ થશે અમને દુઃખ, પણ ફરક તમને પડવાનું છે. તમે જો વ્રત નહીં કરાવો બરોબર તો એને દાન જેવું જોઈએ એવું દાન નહીં થાય, અને દાન નહીં થાય તો એને ભક્તિ સિદ્ધ નહીં થાય, એને પ્રાપ્તિમાં વાર લાગશે, અંતરાય વધી જશે. આ બધા નિયમો શેના માટે હોય છે? એના માટે. ઘણા બધાને એવું લાગતું હોય વિઠલેશ ભવનમાં કડક બહુ, કડક બહુ બધા નિયમો, આકરા નિયમો બહુ. ભાઈ તમે એવું નથી, તમે આકરા નિયમોથી હટી ગયા છો એટલે તમને એવું લાગે છે કે અમારા નિયમો આકરા છે. બાકી અમારા નિયમ ફેરફાર નથી, એ જૂના જ છે. બસ વાત એટલી છે કે અમે જૂનાને અનુસરીએ છીએ, પ્રાચીન પરિપાટીને પકડીને બેઠા છીએ. તમે લોકોએ છોડી દીધું છે. બીજું તો મારે શું કહેવાનું હોય, પણ અમે આકરા છીએ એવું નથી, જેવા છીએ એવા જ છીએ પહેલાથી, અમારામાં બદલાવ નથી આવ્યો. પણ આકરું છે એ તમારા માટે જ છે, તમારા હિતમાં છે, તમારા ભલામાં છે. અમે તમારા માટે જ કરીએ છીએ જે છે, યાદ રાખજો આ વાતને. જો અગર બ્રહ્મ સંબંધ માટે તમને અગર વ્યવસ્થિત વ્રત કરાવીએ છીએ તો તમારા માટે કરાવીએ છીએ, તમને પ્રાપ્તિ થાય પ્રભુની, એ અમને ઈચ્છા છે. મહાપ્રભુજીનો માર્ગ છે, કૃપા કરીને પ્રકટ કર્યો છે શ્રી મહાપ્રભુજીએ. આપનું પરિશ્રમ સાર્થક થાય. ભૂતલ ઉપર આપ પધાર્યા છે, આવડો પરિશ્રમ લીધો છે, ત્રણ ત્રણ પૃથ્વી પરિક્રમા કરી, કોના માટે કરી? દૈવી જીવોના ઉદ્ધારાર્થે આપે ત્રણ પરિક્રમા પગપાળા કરી છે આપે. જ્યાં આપને કોઈ ફરવાનો શોખ નતો કે આપને હિમાચલ જોવું હોય, આપને કેરળ જોવું હોય, આપને તમિલનાડુ જોવું હોય, એવું નતું. ભાઈ જ્યાં જ્યાં આપના જીવ હતા એ જીવ ના પહોંચી શકે તો હું સામો ચાલીને જાઉં. હવે આવી કૃપા કોણ કરે વિચારો. એટલે કહે છે કે એસી કૃપા કોણ કરે, ગુરુ બિન એસી કોણ કરે? તો એટલા માટે કહેવાય છે, એમને એમ થોડી છે કઈ. એ શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજી કૃપા કરીને ભૂતલ ઉપર પધાર્યા. એ આજ એક કારણ આપનો બસ દૈવી જીવ જ્યાં છે ત્યાં પહોંચીને હું એને શરણે લઈ લઉં અને એનું કામ થઈ જાય. તો જ્યાં જેમનું એવું ઉદ્દેશ્ય હોય, લક્ષ્ય હોય, વિચાર કરો તો એમાં કડકાઈ તો રહે ને બધી વસ્તુ. <laughs> અને શુદ્ધ સોનું હોય, શુદ્ધ સોનું, શુદ્ધ સોનું કરવું હોય ને તો એને તપવું તો પડે ને. તપ્યા વિના કોઈ દી શુદ્ધ સોના થયા છે? વિચાર તો કરો. એમાં જેટલો ભેળ શેર ને હોય બધું કાઢવું પડે તપાવીને, તઈ એની શુદ્ધતા થાય. તો જીવને ભગવાનને લાયક બનાવવા માટે, પ્રભુને લાયક બનાવવા માટે કંઈક એને એક વ્રત તો, એક તો વ્રત કરાવવું પડે કે નહીં? ત્યારે એક વ્રત કરશે તો દીકરો કેમ શું ખાશે, શું પીશે, એને ફેર ચડી જશે, એને વોમિટ થશે, એ પડી જશે. અરે શું આ બધું?
તમે ભૂંગળા ખાઈ ખાઈ ખવડાવી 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 ખવડાવીને એને એવી આદત પાડી નાખી, ખોટી આદત પાડી નાખી કે એનું મોઢું ચાલતું જ રહે સતત. માફ કરજો વૈષ્ણવ, પણ મારા છો ને એટલે કહું છું, અધિકારથી કહું છું, યાદ રાખજો. ને ખોટું લાગે તો એક ઢેફલી વધારે ખાજો, એની ચિંતા નથી મને, પણ કીધા વગર માનીશ નહીં, કહીશ તો ખરા જ. નાનો બાળક હોય, એને રોગ હોય અને મટાડવો હોય અને કડવી દવા તમે લઈને ઘૂમો, એ પીવે? પાછળ ઘૂમો એ ઓલો આગળ આગળ જોડે ના પીવે. કેમ પીવડાવવી પડે? પકડી બે પગની વચારે ભીંચી, નાક દબાવી અને પછી એનું મોઢું ખોલે એટલે એ લે પી, પાવી જ પડે. એના હિતમાં છે, એની નાક દબાવી પણ એના હિતમાં છે, એને બે પગની વચારે દાબી દેવો એ એના હિતમાં છે. એમ તો એમ, પણ પીવડાવીને માનીશ, યાદ રાખજો. તમારા હિતમાં છે ને તમારું કામ કરશે ને એટલે હું દવા પાઈશ, મારે પાવી જ છે, બીજી વાત નહીં. કે ખોટું ન લગાડતા, પણ સતત મોઢું કેનું ચાલે? ઢોરનું. તમે જોજો, ઢોર હોય એની આદત એવી હોય, સતત મોઢું ચાલતું જ રહીએ, ચાલતું, જુગાલી કરતો જ રહીએ, કરતો જ રહીએ, ઓલું વાગોળતો જ રહીએ. એકવાર ખાઈ લે પછી સતત એનું મોઢું ચાલુ રહે, ચાલુ રહે. માણસનું ના ચાલવું જોઈએ સતત મોઢું. પણ ઓલા પડીકા પકડાવી દ્યો, કરે શું છોકરાઓ? થોડુંક હેરાન કરે, થોડુંક કંઈક બોલે, થોડુંક રડે, લે પકડ પકડી પડીકો, બોલો લે ભૂંગળો, ચાલુ રહીએ, ચાલુ રહીએ. પછી આવી જેની આદત એવી પટકી દીધી તમે. શરીર તો એવી વસ્તુ છે, જેવું તમે એને રાખો, જેવી રીતે રાખો એવી રીતે રહે. રાજા મનુષ્ય જ છે અને મજૂર, મજૂરી કરતો માણસ એ મનુષ્ય જ છે, બે માણસ જ છે. પણ રાજાને કેટલી વાર દિવસમાં જમવા જોઈએ? વિચાર કરો. રાજાને સુવા માટે શું જોઈએ? બહાર નીકળવા માટે શું જોઈએ? આવી જાય ચાર જણા છત્રી છત્રી લઈને બધું આવી જાય. અને ઓલો મજૂર હોય બચારો, તડકે તપતો હોય, પરસેવો પટકતો હોય અને પથરા ઢોતો હોય, પથરા ઉપાડી ઉપાડીને કામ કરતો હોય, એ જમવાના ઠેકાણા ના હોય, હોય કે નહીં? એને શીરો જમવા મળતો હોય રાજાને, અને આ લૂણ ટીકડા ખાતો હોય.
બે માણસ જ છે, પણ શરીર કેવી રીતે માણસ કોણ કેને રાખે છે, કેવી રીતે રાખે છે. એટલે એવું કદાપી વિચારાય નહીં કે છોકરાને આમ થઈ જાય તેમ થઈ જાય. શું થઈ જાય કે એક દીમાં ન ખાવાથી કોઈ મરી જાય? વિચાર તો કરો, કોણ એવું માણસ છે કે ન એક દી ખાય તો મરી જાય? ભગવાન એવો શરીર તો કોઈનું નથી બનાવ્યું એક દિવસમાં ફેર પડી જાય કાંઈ. પણ આપણી આદત ખરાબ પાડી દીધી એને. એટલે કહેવાનું તાત્પર્ય એ છે વૈષ્ણવો, વ્રત તો વ્યવસ્થિત એને કરાવવું જ જોઈએ. તમે વ્રત કરાવો ત્યારે એ અંદરથી એને અંતર શુદ્ધિ છે, નવડાવવાથી એની બાહ્ય શુદ્ધિ થાય છે, એ અપ્રથમા થાય છે. બ્રહ્મ સંબંધ મંત્ર છે, બ્રહ્મ સાથે લગ્ન કરવાની વાત છે, પ્રભુ સાથે, કોઈ નાની વાત નથી. એ બ્રહ્મ કોણ છે? ક્વા દોષરાશિ જીવોયમ ક્વા હરિર ગુણવારિધિ. ક્યાં દોષોનો ભંડાર જીવ, કે દોષ ભરેલા પડ્યા છે જે જીવની અંદર, અને ક્યાં હરિર ગુણવારિધિ, હરિરાય ચરણ આપ આજ્ઞા કરે છે કે ક્યાં હરિ કે જે ગુણોના સમુદ્ર છે. કથમન્યોન્ય સંબંધ સ્યાત તમસ્તે સોરિવ. અન્યોન્ય સંબંધ એટલે પરસ્પર.